ઓપરેશન પરાક્રમ અંતર્ગત વડોદરા ગ્રામ્ય એલસીબીની મોટી કાર્યવાહી. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઓપરેશન પરાક્રમ હેઠળ મોટી સફળતા મેળવી છે. જિલ્લા પોલીસ વડાની સૂચના અનુસારે પ્રોહિબિશન અને ગેરકાયદેસર દારૂની હેરાફેરી અટકાવવા માટે ચેકિંગ અને નાકાબંધી કડક બનાવવામાં આવી હતી. તે દરમિયાન દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર લક્ષ્મીપુરા ગામની સીમ પાસે શંકાસ્પદ કન્ટેનરને અટકાવી તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન કન્ટેનરના પાળામાં બનાવેલા ગુપ્ત ખાનેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કુલ 710 પેટીઓમાં 16,620 બોટલો કબજે કરી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા 94,23,600 થાય છે. ઉપરાંત કન્ટેનર, મોબાઈલ ફોન અને દસ્તાવેજો સહિત કુલ 1,09,69,600 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે રાજસ્થાનના રહેવાસી ડ્રાઈવર ગોકલારામ પદ્મારામ જાટની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં દારૂ પંજાબ હરિયાણા બોર્ડર પાસેથી લાવવામાં આવી ગુજરાતમાં સપ્લાય થવાનો હોવાનો ખુલાસો થયો છે. આ મામલે વડોદરા તાલુકા પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાઈ વધુ તપાસ હાથ ધરાઈ છે.